તો હેલો ગાઈસ, કેમ છો તમે બધા? મજામાં મજામાં જ છો. તો આજે આપણે જવાના છે ગામડે. અત્યારે લગભગ સાડા દસ જેવું વાગ્યું હોય, તો આપણે ફટાફટ પહેલાં રેડી થઈ જઈએ, ફર્સ્ટ ક્લાસ નાહી ધોઈને. તો હું રેડી થઈ જાઉં. તો ફર્સ્ટ ક્લાસ આપણે નાહી ધોઈને રેડી થઈ ગયા છે. સ્વેટર પહેરવું પડશે. ફર્સ્ટ ક્લાસ સ્વેટર વેટર પહેરી લીધું છે, કેમ કે ઠંડી તો પડવાની છે, કેમ કે અહીંયા જ આટલી બધી ઠંડી લાગે છે તો ત્યાં કેટલી લાગતી હશે. એટલે સ્વેટર તો પહેલાં પહેરવું પડશે, નકર પછી રેસ નહીં લેવાય, એટલે સ્વેટર તો પહેરવું જ પડશે. તો ઘરમાંથી આપણે ગમે ત્યારે ક્યાંય પણ જઈએ તો પહેલાં સૌથી પહેલાં આપણે માતાજીને પગે લાગવું જોઈએ. તો હું પગે લાગી લઉં. પગે લાગી લીધું, હવે આપણે નીકળીએ. આ આપણી ગાડી છે, ગાડીમાં હવે બેસી જઈશું સ્ટેશન લગીન.
તો ફાઇનલી આપણે આવી ગયા છે સ્ટેશન ઉપર. હવે થોડાક ટાઈમ પછી બસ આવી જશે, ત્યાં લગીને આપણે બસની રાહ જોઈએ. તો બન્યા રહેજો વિડીયોમાં, તમને આખી જર્ની બતાવીશ કે કઈ રીતે શું છે બધું. બસ આવી ગઈ છે. જો આ બસ છે, એ બસમાં આપણે જવાનું છે. તો હવે ત્યાં પેસેન્જરોને ઉતારીને પછી અહીંયા લેવા આવશે આપણને, એટલે પછી.
તો હવે આપણી બસ આવી ગઈ છે. તો હવે બહાર ઊભું રહેવા કરતાં હવે અંદર જઈને બેસીએ, કેમ કે ઠંડી લાગે છે બહાર, એટલે અંદર જઈને બેસીએ આપણે. તો ચાલો બસમાં જતા રહીએ આપણે. તો ફાઇનલી આપણે આવી ગયા છે બસમાં અને બેસી ગયા છે. તો અત્યારે લગભગ સાડા અગિયાર જેવું વાગ્યું હોય અને સાડા અગિયાર વાગે અહીંયાથી નીકળીશું આપણે, એટલે લગભગ અઢી બે અઢી વાગ્યા સુધીમાં હોટલ આવી જશે અને ત્રણ વાગે તો અમે પહોંચી જઈશું. તો થોડોક આરામ કરી લઈએ, થોડીક વાર સૂઈ જઈએ. તો મળીએ સીધા હવે હોટલ. ત્યાં લગીન બહારનો નજારો જુઓ.
તો હાય ગાઈસ, હોટલ આવી ગઈ છે, તો આપણે પેશાબ પાણી કરતા આવીએ અને કંઈક હલકો ફુલકો નાસ્તો લેતા આવીએ. ચાલો નીચે જઈએ. બહુ ઊંઘ આવતી હતી, મસ્ત ઊંઘ આવી. તો આ આપણી બસ છે અને હોટલે આપણે ઉતરી ગયા નીચે પેશાબ પાણી કરવા. તો આ રીતનો કંઈક નજારો છે, બહુ બધી બસો અહીંયા ઊભી છે. તો હવે થોડો ઘણો નાસ્તો લઈ લઈએ, ઉપર જઈને ખાઈશું, કેમ કે નીચે તો બહુ ઠંડી લાગે, ઊભું રહેવાય એવું લાગતું નહીં, એટલે આપણે નાસ્તો લઈને ફટાફટ બસમાં બેસી જઈએ. ફાઇનલી હોટલે ગયા આપણે, નીચે ઉતર્યા, પેશાબ પાણી કરતા આવ્યા. હવે થોડોક હલકો ફુલકો નાસ્તો કર્યો, લાવ્યા હતા, જેમ કે વેફર, ચીવડા, રતલામી સેવ. તો ચાલો, તમારે નાસ્તો કરવો હોય તો. બસ ચાલુ થઈ ગઈ છે, લગભગ બે વાગ્યા, લગભગ એક એક કલાકમાં આપણે પહોંચી જઈશું ગામડે. મળીએ હવે ત્યાં જઈને. ફાઇનલી હવે આપણે પહોંચવા આવ્યા છે. લગભગ સાડા ત્રણ જેવું વાગી ગયું. આજે ટ્રાફિકના લીધે મોડું થઈ ગયું, નકર ત્રણ વાગે અમે પહોંચી જઈએ. તો આપણે પહોંચી ગયા છે, પહોંચીને પહોંચવા આવ્યા છે, થોડુંક રહ્યું હવે. બધું પેક કરી દીધું, ચાર્જિંગ
આ મૂક્યું.
મૂક્યું ને.
હોને.
તો હવે આપણે ઉતરી ગયા છે અને બહાર કેબિનમાં આવી ગયા છે, કેમ કે હવે આપણું સ્ટેશન આવવાનું છે. તો બસ હવે આવવાની તૈયારી જ છે. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે આપણી જગ્યાએ. તો હવે અહીંયાથી આપણે બાઇક ઉપર જઈશું ઘર સુધી. તો ચાલો.
આપણે પહોંચી ગયા છે ઘરે, પણ અત્યારે હું તમને કંઈ દેખાડી નહીં શકું અંધારાના લીધે, એટલે સવારમાં બતાવું તમને. તો ગુડ મોર્નિંગ મિત્રો, હવે આપણે સવાર પડી ગયું છે, તો બ્રશ બ્રશ કરી લીધું અને સવાર સવારમાં કંઈક આવો નજારો જોવા મળે છે. તમે જોઈ શકો છો ગામડાનો નજારો. તમે આખો વિડીયો જોયો તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને શેર કરજો. તો મળીએ બીજા વિડીયોમાં.